જય માતાજી મિત્રો, તમારા બધાનું હાર્દિક સ્વાગત છે મેલડી સિધ્ધ સાધના ચેનલ ઉપર. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું કે માતાજીના ઓઢા પાછળનું શું અર્થ હોય છે, માતાજીના bhuvaji કેમ ચુંદડી, ભેળીઓ, લોબડી અને ઓઢાથી સન્માનિત કરવામાં આવે છે. તમે ઘણી જગ્યાએ જોયું હશે, રમેણમાં જોયું હશે, જાતરમાં જોયું હશે, બરોબર? પછી કોઈ જગ્યાએ તમને bhuvaji ધૂણતા પણ જોયા હશે કે એ એક ચૂંદડી ટાઈપ, જેને ભેડીઓ કહેવામાં આવે છે, લોબડી કહેવામાં આવે છે, અમારી બાજુ ઓઢો કહેવામાં આવે છે. ચૂંદડી ટાઈપ એક વસ્ત્ર હોય છે જે એ પોતાના માથા ઉપર ધારણ કરે છે. તો એનો શું અર્થ થાય છે, બરોબર? કેમ કે ઘણા બધા આપણા સારા એવા જેન્યુઅન સભ્યો થઈ ગયા છે અને સારા એવા સભ્યો આપણા કાલે જ પંદર હજાર સબસ્ક્રાઈબર આપણી ચેનલના પૂરા થયા છે. તે મારા દિલથી ખૂબ અભિનંદન અને ખૂબ જ આભારી છું તમારો, તમારા માટે એટલે જ હું આવી જાણકારી લાવતો રહું છું. તો વિડીયોને અંત સુધી જોવો, વીડિયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવા વિનંતી છે. તો જોયું હશે તમે કે bhuvajiના માથે ચૂંદડી, ભેડીઓ, લોબડી, ઓઢા ઓઢાથી જ એ સન્માનિત કરવામાં આવે છે. કોઈ પણ રમેણ જાતરમાં તમે જતા હશો, કોઈ bhuvajiને ધૂણતા તમે જોયા હશે તો એ પણ પોતાના માથા ઉપર, મસ્તક ઉપર પહેલાં ચૂંદડી, ઓઢો, ભેડીઓ, લોબડી આવી એક વસ્તુ પહેરીને જ માતાજીનું આહવાન કરશે અને માતાજી તમારા પંડમાં પ્રવેશશે. તો એનું પાછળનું કારણ શું છે? તો મિત્રો, તમને જણાવી દઉં કે જે દિવ્ય શક્તિ છે એ એક સ્ત્રી છે, બરોબર? એટલે જે મારા ઘડિયા જે મને શીખવાડીને ગયા છે, મારા પૂર્વજ જે મને સમજણ આપીને ગયા છે એ હું તમને સમજણ આપવા માગું છું, બરોબર? બીજું કંઈ છે નહીં. અને બીજું કે જે ઘડિયા, જે પૂર્વજ જે કહીને ગયા હોય એ અત્યારે કોઈ નીતિ નિયમનું ફોલો નથી કરતું હતું અને ઘણા બધા માણસોને ખબર પણ હોતી નથી, એટલે હું તમને આ જાણકારી પ્રોવાઈડ કરવા ચેનલ આપણી ખોલી છે. તો મારા પૂર્વજો એવું કહેતા મિત્રો કે જે દેવ છે, જે માતાજી છે એ એક સતી હોય છે, એક સ્ત્રી હોય છે, એટલે એ એમના ધર્મ આધીન, જે સ્ત્રી ધર્મ આધીન એ પરપુરુષ ઉપર કોઈ દિવસ ઉતરે નહીં.
માતાજી એટલા પવિત્ર હોય છે, સ્ત્રી ધર્મના આધીન એ કોઈ પર પુરુષ ઉપર ઉતરે નહીં. એટલે તમારે જો દેવ દિવ્ય શક્તિ તમારા ઉપર લાવવી હોય, માતાજીની સવારી તમારા ઉપર લાવવી હોય, માતાજીને તમારે સન્માનથી બોલાવીને તમારે ધૂણવું હોય અને જનકલ્યાણમાં ઉપયોગ કરવી હોય, તો તમારે અમુક bhuvaji શું કરતા હોય છે કે એ બેરખો કહેવાય, બેરખો જેને કહેવાય, લોબડી જેને કહેવાય, ચૂંદડી કહેવાય, ઓઢા કહેવાય, એ પહેરો અને તમે પોતે સ્ત્રી બનો ત્યારે માતાજીની સાચી સવારી તમારા પંડમાં પ્રવેશે છે. આ છે સાચી સલાહ અને સાચી સમજણ કે bhuvaji એટલે ઓઢો, ચૂંદડી, બેરીઓ ઓઢતા હોય છે કે માતાજીને પોતા માતાજીની સવારી પોતાના પંડમાં પ્રવેશવા માટે bhuvaji આ જે ચૂંદડી કહેવાય, બેરીઓ કહેવાય, લોબડી કહેવાય, આપણી અમારી જે જે ટુમાં ઓઢા જેને કહેવાય છે એ પહેરે ત્યારે માતાજી એના શરીરમાં પ્રવેશે, નાભીએ ઉતરે અને પછી ધૂણે અને પછી તમારા બત્રીસ બોલના જવાબ આપે. નહીં ત્યાં સુધી જો તમે આ બેરીઓ, મારું એવું માનવું છે, મારા ઘરડિયાનું એવું માનવું હતું, મારા પૂર્વજ એવું કહેતા. અત્યારે તો બધો આખો ટ્રેન્ડ જ અલગ ચાલે છે, આખી વાત જ આખી અલગ છે અત્યારે તો, એટલે હું વાત કરતો નથી. કેમ કે પહેલાં હું તમને સાચી વાત કહું કે અત્યારે આ ભેડિયા, લોબડી, પછી ત્રિશુળવાળા, બરાબર, માતાજીના ફોટાવાળા, આ બધું હવે આવી ગયું ભાઈ. પહેલાં તો જે માતાજીનું ચૂંદડી આવે ને એ જ bhuvaji ઓઢતા અને સ્ત્રી રૂપ ધારણ કરતા અને પછી એમના જે એમના શરીરમાં પંડમાં માતાજી પ્રવેશતા. જે પણ આ સાચો, જે પણ આ વ્યક્તિ, જો આ જે વીડિયો જે છે એ સાચા વ્યક્તિ પાસે જતો રહેશે, જેને સંપૂર્ણ જ્ઞાન છે, એને સાચી દેવગતિની સમજણ છે, તો એની સો ટકા કોમેન્ટ આવશે કે વાત તમારી સાચી છે એમ. પહેલાં ખાલી ચૂંદડીઓ જ હતી અને એ ઓઢીને bhuvaji ધૂણતા. અત્યારે તો બધા ટ્રેન્ડ આખા અલગ છે. મેં તો એવા ભુવાએ જોયા છે, બરાબર. એટલે અત્યારે જે અને એવું હોય ભાઈ કે આપણે જે યુગ ચાલતો હોય એ આપણે એ રીતે એ જમાનામાં આપણે બદલાવવું એ પડે, બરાબર. એટલે આપણે કોઈનો વિરોધ છે નહીં, પણ આનો અર્થ એમ કહેવા માગું છું, તમને એ સમજાવવા માગું છું કે માતાજીના ઓઢા પાછળનો એક જ અર્થ છે કે તમારે માતાજીને તમારા પંડમાં પ્રવેશવા હોય, માતાજીને ધૂણવા હોય તો માતાજીને સન્માનિત કરીને તમારે ચૂંદડી, બેરીઓ, લોબડી, ઓઢો પહેરીને ધૂણવા બેસવું જોઈએ, જેના લીધે માતાજીની સાચી સવારી તમારા ઉપર આવી શકે, માતાજી તમારા નાભીમાં પ્રવેશી શકે અને બત્રીસ બોલના જવાબ આપી શકે. તમે એક તમને એક દાખલો આપું છું કે તમે જોજો કે કોઈ પુરુષને ચૂડેલ નહીં વળગે. આ સો ટકાની વાત છે મિત્રો કે કોઈ પુરુષને નવ્વાણું ટકા હું કહું છું તમને કે ચૂડેલ જે સ્ત્રી પ્રેત બની છે એ નહીં વળગે, જે આત્મા ભટકતી હશે એ પુરુષને નહીં વળગે.
આનું આ મોટું પ્રમાણ છે, મોટું જ તમને હું એક સબૂત આપું છું કે નવ્વાણું ટકા કોઈ દિવસ તમે નહીં સાંભળ્યું હોય કે આ ભાઈને, કોઈ ભાઈને, કોઈ પુરુષને ચૂડેલ વળગી છે, બરોબર, વળગારની વાત કરું છું, ચૂડેલ વળગી છે, બરોબર, પ્રેત વળગ્યું છે, આત્મા વળગી છે, આવું તમે નહીં સાંભળો. એક ટકા કદાચ એક નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા, એક ટકો જે મેં તમને કીધો એ એટલે ના કીધો કેમ કે જો એમનું ઝુંડ હોય, જેમ કે ચૂડેલ છે એના સાથે ભૂત છે, ચૂડેલ છે એના સાથે જંડ છે, જો આવા નરને નારી ભેગા થઈ ગયા હોય તો જ તો જ એ એના સપોર્ટના લીધે એ પુરુષના શરીરમાં પ્રવેશી શકે. બાકી કોઈ દિવસ તમે સાંભળ્યું હશે, જોયું હશે, જે જાણકાર વ્યક્તિ છે એમને ખબર પણ હશે કે પુરુષને કોઈ દિવસ વળગારમાં ચૂડેલ, આત્મા આવું ના વળગે. એનું આ પરિણામ છે, કેમ કે સ્ત્રી છે એ પરપુરુષ ઉપર ન જાય, બરાબર. એના માટે આજે દેવ દેવ છે એ પણ સ્ત્રીમાં છે, એનું સ્ત્રી ધર્મ નિરાવ નિભાવતા આ વસ્તુ એ સ્વીકારે છે અને આપણે એમને સન્માનિત કરવા જોઈએ. અને ચુંદડી, બેડીઓ, ભેરખો જેને કહેવાય છે, લોબડ જેને કહેવાય છે, ઓઢા જેને કહેવાય છે, એનું સન્માન કરીને જો તમે સાચા bhuvaji છો, તમે સાચી ભક્તિ શીખવા માગો છો, તો આપણે ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. તમારા માટે આવી અવનવી અને સારી અને સચોટ જાણકારી હું લાવતો રહીશ, જેના લીધે તમે સારી એવી જાણકારી મેળવી શકો. માતાજીનું સન્માન કરશો તો માતાજી તમારું સન્માન કરશે. તો ચાલો મિત્રો, આ વિડીયોમાં આટલું. વીડિયો તમને ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવા વિનંતી છે. આપણું એક વોટ્સઅપ ગ્રુપ પણ છે, એમાં પણ જોડાવા વિનંતી છે. એની લિંક જે છે એ ડિસ્ક્રિપ્શનમાં મળી રહેશે, તો ટેપ કરીને વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાવું. વીડિયો વધુને વધુ શેર કરો, ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરો અને જાણકારી યોગ્ય લાગી હોય તો શેર કરો. જય માતાજી, જય meldi maa, હર હર મહાદેવ.